સુરત શહેરમાં ફિલ્મી સ્ટાઇલથી કરાયેલી ચોરીનો પર્દાફાશ થયો છે. અમદાવાદમાં વાહન ચેકિંગ દરમિયાન એક ચોર પોલીસની જાળમાં ફસાયો, જેના પગલે તેની ચોરીના કિસ્સા ખુલાસામાં આવ્યા છે. સુરતના પરવટ પાટિયાના સુરભી કોમ્પ્લેક્સમાં આવેલા ભાવના જ્વેલર્સમાં ત્રેવીસ નવેમ્બરની રાત્રે ત્રાટકેલા તસ્કરે દિવાલમાં બાકોરું પાડી સ્ટ્રોંગ રૂમમાં મૂકેલી તિજોરી તોડવાનો પ્રયાસ કર્યો, જેમાં આરોપી નિષ્ફળ જતા ચાંદીના એક પોઈન્ટ ત્રણસો દસ કિલોગ્રામ વજનના દાગીનાની કિંમત રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખની મત્તા ચોરીને ભાગી ગયો. જોકે સીસીટીવી ફૂટેજમાં તસ્કરો બીજું કોઈ નહીં પરંતુ પડોશી દુકાનદારે પાંચ લાખનું દેવું થતાં પોતાની અને બાજુની ફૂટવેરની દુકાનની દિવાલમાં બાકરો પાડી કરામત કર્યાનું બહાર આવ્યું હતું. ચોરીની લાંબી પ્લાનિંગ છતાં ચોરી કરીને રાજસ્થાન પહોંચે તે પહેલા જ નસીબે દગો આપતા અમદાવાદમાં પોલીસના ચેકિંગમાં સપડાઈ ગયો. આ અંગે પુણા પોલીસે લાખસિંહનો કબજો મેળવી સુરત લઈ આવી છે. આરોપીની પૂછપરછમાં તેણે કબૂલ્યું છે કે પાંચ લાખનું દેવું થઈ જતા ચોરી કરી છે. લાખસિંહ ઉર્ફે લક્ષ્મણસિંહે ચાર મહિના પહેલા ભાવના જ્વેલર્સની ત્રીજી દુકાન ભાડે રાખી કાપડની દુકાન શરૂ કરી. ચાર મહિના બાદ આ બે દુકાનોની વચ્ચે આવેલી બૂટની દુકાન ચાર દિવસથી બંધ હોવાથી તે જ્વેલર્સની દુકાન બંધ રહે તેની રાહ જોતો હતો. આ મોકો છેક તેને ત્રેવીસ નવેમ્બરની રાત્રે મળ્યો. રવિવારે રાત્રે સાડા આઠ વાગ્યે ભાવના જ્વેલર્સ બંધ થતાં જ લાખસિંહે પહેલા પોતાની અને બૂટની દુકાન વચ્ચેની અને બાદમાં બૂટની દુકાન અને જ્વેલર્સ શોપ તરફની દિવાલમાં બાકોરું પાડ્યું. કાઉન્ટર પર પડેલા દાગીના તેને ચોરી લીધા, પરંતુ જેમાં સોનાના અને મોંઘા દાગીના હતા તે તિજોરી તૂટી ન હતી. રાત્રે અગિયાર પોઈન્ટ અઠ્ઠાવન વાગ્યે આવતો અને બત્રીસ મિનિટ બાદ જતો આ ચોર જ્વેલરી શોપના સીસીટીવીમાં દેખાઈ રહ્યો હતો. ચાર મહિનાની પ્લાનિંગ બાદ પણ ધાર્યા કરતાં વધુ માલ તો મળ્યો ન હતો, પરંતુ જેટલો માલ મળ્યો તે લાખસિંહ રાજસ્થાન જવાના ઈરાદે બસમાં બેસી ગયો. અમદાવાદ દરિયાપુર પોલીસે પ્રેમ દરવાજા પાસે ચેકિંગ કરતા તેની બેગમાંથી દાગીના મળી આવતા તેને દબોચી લીધો. એક જ સેકન્ડમાં તેને મહિનાઓથી કરેલી પ્લાનિંગ ખરાબ નસીબને કારણે ભાંગી હતી. પોલીસના પ્રાથમિક પૂછપરછમાં તેને બધું કબૂલી લીધું હતું.
કાલે જ તે જ્વેલર્સની દુકાનમાં ચોરી થઈ હતી, આપણે જોઈએ છે ત્યારે એ આરોપી લાખસિંહ કરીને છે, તેને અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે તે બાજુમાં નાગણેશી જેન્ટ્સ જે વેર દુકાન છે તે આપણે જોઈ શકીએ છીએ કે એ પોતાની દુકાન છે અને એની અંદરથી તે બાખોરો પાડ્યો હતી બાજુની દુકાનમાં અને બાજુની દુકાનમાંથી બાખોરો પાડીને એ ત્રીજી દુકાનમાં ગયો હતો અને ત્યાં જઈને તે ચોરી ચોરી કરી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક સીસીટીવી ફૂટેજ અને તે મકાન જ્યારે દુકાનના માલિક જ્વેલર્સના માલિકને જાણ થઈ હતી કે જ્યારે મારી દુકાનમાં ચોરી થઈ છે, ત્યારે તે પોતે પણ જ્યારે પોલીસને જાણ કરી પોલીસને જાણ કરી પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે જ્યારે સીસીટીવી ફૂટેજ જ્યારે જોવામાં આવ્યા ત્યારે જે જ્વેલર્સનો માલિક છે તેને જે આરોપી જે રૂમાલ બાંધીને દેખાઈ રહ્યો હતો તેને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું જે જ્વેલર્સના માલિકને છે કે આ જે વ્યક્તિ દેખાય છે એ નાઇન્ટી પર્સન્ટ જે આપણે બાજુમાં આ જે દુકાન આવેલી છે, જે કપડાની દુકાન આવેલી છે, જે એ માલિક છે એની જેવો જ દેખાય છે. ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા પણ આ જે આરોપી જે કપડાની દુકાનવાળો છે લાખ સિંહ કરીને તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. તેને તપાસ કરવા તે સ્થળ પર પણ નહોતો અને તેની દુકાન પણ બંધ હતી. ત્યારે તે અહીંને જાણ થઈ હતી, પછી તે ફરાર થઈ ચૂક્યો હતો. પણ પુણા પોલીસે ગણતરીના કલાકોમાં જે એ ફરાર થઈ ગયો હતો ત્યારે અમદાવાદ સાઈડ જઈ રહ્યો હતો, ત્યારે અમદાવાદથી પુણા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીને પકડી અને અત્યારે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જી કાનાભાઈ મેર, Divyang News, સુરત.